મારા ઘરમાં તકલીફ, કમાવાવાળા બે માંદા થઈ ગયા, મારે કોઈ કમાવાવાળું છે નહીં, હું ઘર પૂરું ચેમ પાડું?
અચ્છા,
આ છોડી એક છોડી આપો.
શું નામ છે બેન તમારું?
ગીતાબેન મનસુખભાઈ સોલંકી.
ગીતાબેન મનસુખ સોલંકી. અચ્છા, એટલે શું તકલીફ છે તમારા માટે ફોન આવ્યો હતો એક બેનનો?
મારા ઘરમાં તકલીફ, કમાવાવાળા બે માંદા થઈ ગયા, મારે કોઈ કમાવાવાળું છે નહીં, હું ઘર પૂરું ચેમ પાડું?
અચ્છા,
આ છોડી એક છોડી આપો.
5 દીકરીઓ છે તમારે.
આ દીકરી
શું થઈ ગયું કાકાને એટલે?
Cancer હતું ગળામાં, થાળવામાં ઓપરેશન થતું નથી.
અચ્છા, કેટલા ટાઈમથી આવી તકલીફ છે?
12 મહિના થઈ ગયા.
12 મહિના થઈ ગયા. એટલે તમે અત્યારે ઓપરેશન કરાવ્યું કે ખાલી એમને બતાવી દો?
નહીં વાપરે શેક લીધા 35 5 દોઢ લીધા, તો ફેર નહીં પડતો કાંઈ.
અચ્છા, એટલે અત્યારે હોશમાં જ નથી?
કાલ રજા લઈને આવી હતી સિવિલમાંથી.
અચ્છા, અને આ બહેનો શું કરે છે બધા? હે, મેરેજ કરેલા છે?
અહીંયા જ છે, અહીંયા જ છે, હજી તો અહીંયા જ છે.
એટલે અહીંયા જ રહો છો? અચ્છા, બે બહેનોના મેરેજ કરેલા છે અને બીજા બેનના બાકી છે, સગાઈ કરી.
નથી કર્યા સગાઈ
એટલે શું કરો અત્યારે બાકી ભણવાનું કે એવી રીતના?
ના, ઘરે
અચ્છા, અને ઓલા બેનને શું તકલીફ છે?
ભણેશ. એને તાળવું નથી, પગની તકલીફ, હાથની તકલીફ, પડખામાં ફૂકો થાય છે.
અચ્છા, એ બેનને પણ તકલીફ છે. તમે કંઈ કામ કરો કે નહીં?
ના, ચાય નહીં, ઘરે ને ઘરે આને મૂકીને ક્યાં જાઉં?
સાચી વાત છે. અમે સંસ્થા ચલાવીએ છીએ અને આ વિડીયોના મારફતે લોકોને મદદ કરીએ છીએ. તો વિડીયોના મારફતે એક બેનનો ફોન આવ્યો હતો. અમારા ત્યાં એક ભાઈ છે, એમને કીધું હતું કે આવી રીતના એક કાકા છે, એમને આવી રીતના Cancer છે અને 5 દીકરી છે અને આવી કન્ડિશનની અંદર છે. તો નાનો સપોર્ટ કરવા માટે આવ્યા છીએ અને કોઈ પણ જાતનું તમે એવું ટેન્શન ના લેશો. અમે અત્યારે તમને કરિયાણું અત્યારે ભરાવી દઈએ છીએ, એટલે તમારે ખાવા પીવામાં તકલીફ નહીં પડે. અને એમને જે તકલીફ છે એટલે Cancer લાસ્ટ સ્ટેજનું છે,
લાસ્ટમાં ચોથા
ચોથા સ્ટેજનું છે, એટલે દવા જ આપી છે એમને અત્યારે?
દવા જ આપીને બાટલા ચડાવ્યા, બસ, બીજું કાંઈ નથી. ભાનમાં જ નથી ને કાંઈ.
અચ્છા, બીજું તમારા અહીંયા મતલબ પરિવારના લોકો સપોર્ટ કરતા હશે ને નાનું મોટું?
કરો થોડું ઘણું કરો.
અચ્છા,
એ ગરીબ છે, શું કરે? શેર લઈને શેર ખાતા હોય.
કેટલા ટાઈમથી તમે અમદાવાદમાં રહો છો?
અમે રહીએ છીએ 25 વર્ષથી રહે.
25 વર્ષથી રહો છો ને?
કશો વાંધો નહીં, તમને અત્યારે કરિયાણું સપોર્ટ કરીએ છીએ, લઈને જ આવ્યા છીએ ગાડીમાં. અને તમને જે પણ રિપોર્ટ ને બધું હોય એમને આપજો. આયુર્વેદિક જે અમે નરોડાની અંદર છે ત્યાં સાહેબ સાથે વાત થઈ છે. જો કદાચ કુદરત કરે, અમે લોકોને ભગવાને નિમિત્ત બનાવ્યા છે અને એની દવા તમે આયુર્વેદિક ચાલુ કરાવી દો, જો કાકાને સારું થઈ જાય, ભગવાનને પ્રાર્થના કરીએ તો ત્યાં પણ તમે દવા કરાવી લેજો. હું તમને ત્યાંનું એડ્રેસ ને બધું આપી દઈશ, ત્યાં મારું નામ આપશો અમારી સંસ્થાનું એનું, તો માવજીભાઈ પટેલ કરીને ત્યાં છે. જો કદાચ દવાથી આયુર્વેદિકથી સારું થઈ જાય, કારણ કે ત્યાં બહુ બધા કેન્સરના પેશન્ટ, ડાયાબિટીસના બધા પેશન્ટો સારા થઈ ગયા છે, તો આપણે ત્યાં કદાચ થઈ જાય તો તમને સપોર્ટ મળશે. ત્યાં કોઈ પણ જાતના તમારા પૈસા નહીં લે. બરાબર. બેન, આ છે ને કરિયાણું છે 4-5 મહિનાનું.
હમ.
સર્વેશભાઈ જ્યાં છે, જે દુબઈના રહેવાસી છે, એમને સપોર્ટ મોકલ્યો છે અને એમને કીધું હતું કોઈ એવી ફેમિલી હોય એને મારા તરફથી સપોર્ટ કરજો. અમે માત્ર નિમિત્ત બન્યા છીએ, અમે કોઈ એવા મોટા માણસો નથી કે માત્ર ને માત્ર સોશિયલ મીડિયાના મારફતે એક એવું કામ કરીએ છીએ કે જે લોકો તમારા જેવા લોકો પરિવાર હોય ને જેને તકલીફ હોય એવા લોકોને નાનો સપોર્ટ કરો. તો બસ આશીર્વાદ આપો સર્વેશભાઈને, એમના પરિવારને
હા, આશીર્વાદ તમારો, મારા બધી રીતના સોડ્યું મારા બધાને.
બસ. અને તમે ટેન્શન ના લેશો. અને આયુર્વેદિક દવા માટે મેં વાત કરી દીધી છે, માવજીભાઈ ત્યાં છે અને અમૃતાલય કરીને છે, એમને સારું એવું છે આયુર્વેદિકનું, તમે ત્યાં તપાસ કરીને પ્રોપર પહોંચી જજો ત્યાં. અને કાકાની જેટલી દવા છે બધું અમે લોકો એમનું અમારી તરફથી જોઈ લઈશું, બરાબર. અને કોઈ જાતનું ટેન્શન ના લેશો.
સારું
અને આ તો જીવન મરણ ભગવાનના હાથમાં હોય છે, માત્ર આ કદાચ ભગવાને મળ્યા હોય આજે અને કુદરતી અમને તો કદાચ એમને સારું થઈ જાય તો. અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીથી સારું થઈ જાય.
થઈ જાય સારું, સારું કરશે.
અને તમારા દીકરીઓ જે પણ છે, પાંચે પાંચ દીકરીઓ તમારા સપોર્ટમાં છે, ખૂબ જ સારું કહેવાય. અને દીકરાની જેમ તમારે કામ કરે છે બેન. અને કોઈ વિડીયોના મારફતે એવું નેગેટિવ અમે નથી બતાવવા માંગતા, માત્ર ને માત્ર તમારી જે પરિસ્થિતિ છે એ જ છે. તો દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો, આજે એક એવા પરિવારને મળવા માટે આવ્યા છીએ. ભાઈને કેન્સર નામની ગંભીર બીમારી છે અને છેલ્લા સ્ટેજનું કેન્સર છે. અને સર્વેશભાઈ જ્યાં છે દુબઈના રહેવાસી છે, એમને કીધું હતું કે આવી રીતના કોઈ પણ ફેમિલી હોય એને નાની મદદ કરવાની કોશિશ કરીએ છીએ. તો બધાના સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છે. ખૂબ જ સારી હિંમત કહેવાય કે 5 દીકરીઓ છે એ પોતે સપોર્ટ કરે છે અને એક દીકરીને પણ નાની મોટી તકલીફ છે અને પરિવારને આજ ખૂબ તકલીફ પડી રહી છે, તો નાનો સપોર્ટ કરવાની કોશિશ કરી છે. માત્ર વિડીયોના મારફતે એક સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ. તો તમારા સાથ સપોર્ટથી આશીર્વાદ આપજો અને ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ કે કાકા જલ્દીથી સાજા થઈ જાય અને બસ બસ બેન, રડશો નહીં, ટેન્શન બી ના લેશો તમે.
હા, આશીર્વાદ તમારા, બસ તમારા મારી દવા.
અને માવજીભાઈ પટેલ જે અમૃત પુષ્પાલય કરીને નરોડા વિસ્તારની અંદર આયુર્વેદિકનું ખૂબ જ મોટા પાયે કામકાજ છે, ત્યાં મોટું કેન્દ્ર છે, એમને પણ વાતચીત કરી દીધી છે કે આ રીતના એક ફેમિલી છે, એમને સપોર્ટ કરો. તેમને કીધું છે કે તમને રિપોર્ટ લઈને આવો અને ત્યાં એમની જે પણ છેલ્લી છે, ભગવાન કરે આજે એ આયુર્વેદિક દવાથી એમને સારું થઈ જાય તો એ સપોર્ટ કરવાની કોશિશ અમે કરીશું. તો કન્ટિન્યુ રહેજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.